નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને તાજા અને ઉપયોગી હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મધ ઉનાળે વાતાવરણમાં પલટાની આગાહી સામે આવી છે. જ્યારે ગઈકાલે સાંજે રાજ્યના ભાવનગરમાં અચાનક કમોસમી વરસાદ ખાબક્યો હતો, જ્યારે આજે પણ માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં રાજ્યના હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ રહેલી છે. પૂર્વ મધ્યપ્રદેશના ભાગો, પંચમહાલના કેટલાક ભાગો, મધ્યપ્રદેશના બોર્ડર લાગુ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતાઓ છે. સાથે આ વિસ્તારોની અંદર વરસાદી છોટા પણ પડી શકે છે. સાથે પવનની ગતિની વાત કરીએ તો પવનની ગતિ પણ વધુ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં પણ વાદળો આવી શકે છે અને છાંટા પણ પડી શકે છે. તો કેટલાક વિસ્તારોની અંદર કચ્છના કેટલાક ભાગોમાં પવનનું જોર વધશે તેવી પણ શક્યતાઓ રહેલી છે. સાથે જ વધુમાં જણાવ્યું છે કે ચૌદ એપ્રિલથી ફરી ગરમી શરૂ થશે, જ્યારે અઢારથી ચોવીસ એપ્રિલમાં ફરી વાતાવરણમાં પલટો આવશે. લગભગ મિત્રો બાવીસ, ત્રેવીસ, ચોવીસ તારીખમાં ફરી વાદળો આવશે, ક્યાંક છાંટા પડે તેવી શક્યતાઓ છે. અઢાર માર્ચથી ગરમીમાંથી આંશિક રાહત મળશે. માત્ર એપ્રિલ માસ નહીં પરંતુ ચોમાસા પૂર્વે પવનની ગતિ રહેવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે મિત્રો તેમણે જણાવ્યું હતું કે મે મહિનામાં દસમી તારીખ બાદ બંગાળના ઉપસાગરમાં ભારે ખતરનાક વાવાઝોડું સક્રિય થાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. વાવાઝોડાની અસરના કારણે જો વાતાવરણ ઠંડુ થાય અને ગંગા યમુનાના મેદાનો ઠંડા પડી જાય તો ચોમાસું નબળું પડી જતું હોય છે, કારણ કે જોઈએ તેવા લો પ્રેશર બની શકતા નથી, જેની અસર શરૂઆતના ચોમાસા ઉપર પડતી જોવા મળતી હોય છે. તેવું મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે.